પારડી તાલુકામાં આતંક મચાવતો દીપડો આખરે પાંજરે પુરાયો. રાબડી ગામે ગાયનું મારણ કરતા ફોરેસ્ટ વિભાગે પાંજરું ગોઠવ્યું હતું, જે બાદ ચાલાક દીપડાને પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી છે. પારડી તાલુકાના પરિયા, ટુકવાડા, ડુમલાવ સહિતના વિસ્તારોમાં દીપડો દેખાતો હતો અને છેલ્લા ઘણા સમયથી પશુપાલકોને ત્યાં બાંધેલા પશુઓનું મારણ કરી જતો હતો. પારડી તાલુકાના ગામોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જે દીપડાને પાંજરે પૂરવા માટે પારડી ફોરેસ્ટ વિભાગ પશુનો મારણ કરતા વિસ્તારમાં પહોંચી દીપડાને પાંજરે પૂરવા પાંજરું ગોઠવ્યું હતું, પરંતુ ચાલાક દીપડો પાંજરે પૂરાતો ન હતો. ત્યારે ફરી એકવાર પારડી તાલુકાના રાબડી ગામે ટેકરી ફળિયામાં ગત ગુરુવારના મળસ્કે નરેન્દ્રસિંહ ગોહિલના ઘર પાછળ વાડામાં બાંધેલ એક ગાયનું ફરી મારણ કરી ગયો હતો. જે બાબતની ગામના સરપંચ પારડી રેન્જ ફોરેસ્ટ વિભાગના અધિકારી દાદુભાઈ કોકણીને જાણ કરી હતી, જેને પગલે ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓએ રાબડી ગામની મુલાકાત લઈ ફરી દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું. ત્યારે આ પાંજરામાં આજ રોજ શુક્રવારના મળસ્કે દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી છે. મળસ્કે જ ગામમાં દીપડો પાંજરે પુરાયો હોવાનો મેસેજ વાયુ વાગે ફેલાતા ગામના લોકો દીપડો જોવા માટે દોડી આવ્યા હતા. ત્યારે પારડી ફોરેસ્ટ વિભાગે દીપડાને કબજો લઈ પશુ ચિકિત્સક પાસે ચેકઅપ કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના વિવિધ ગામોમાં છેલ્લા ઘણા સમયથી પશુઓનું મારણ કરી આતંક મચાવતો દીપડો અંતે પાંજરે પુરાતા લોકોએ રાહત અનુભવી છે.